જેવા ગુરુ એવા ચેલા, જેવા બાપ એવા જ બેટા. એટલે જ તો બાપ દીકરા ભેગા મળીને જ્યાં કૌભાંડો થાય છે એ જ છે ગુજરાતની વાસ્તવિકતા. સવારે બેસો તમે કોંગ્રેસની પાર્ટી અને ખાવ ભાજપની થાળીએ, એટલે જ તો ભાજપ અને કોંગ્રેસ જાણે ભાઈ ભાઈ મિલીભગત મળીને કૌભાંડો આચરતા હોય તેવી શંકાઓ વ્યક્ત થઈ રહી છે અને તેવા ગંભીર આરોપ મૂક્યા છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અને કહ્યું છે કે ગુજરાતમાં માત્ર ન 71 કરોડ પણ અહીં તો 2500 કરોડથી વધારે કૌભાંડો બહાર નીકળે તો પણ નવાઈ નહીં. કોણે આ કૌભાંડ કર્યા છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. થોડાક સમય અગાઉ બચુ ખાબડ અને તેમના દીકરાએ જે મનરેગા કૌભાંડનું ગુનો નોંધાયો હતો અને તેમને લઈને તેમના દીકરાની ધરપકડ પણ કરવામાં આવી હતી અને તેમાં દર્શન પટેલ ટીડીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. સાથે સાથે હવે જે કોંગ્રેસના નેતા છે hira jotva, મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝ દ્વારા આ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પણ કંપનીએ કામ કર્યું નથી, માત્ર બિલો જ બનાવી લીધા છે અને પોતાના ખિસ્સા ભર્યા છે અને પોતાના દીકરાઓના ખિસ્સા ભર્યા છે. જનતા તો હજી એ જ સહાયની રાહ જોઈ રહી છે. જનતા તો પોતાના સુધી ક્યારે કામ આવશે, પોતાને ક્યારે સહાય મળશે તેની રાહ જોઈ રહી છે, પણ જનતાને ક્યાં ખબર છે કે અહીં તો નેતાઓના ખિસ્સા ભરાય છે, નેતાઓના મોઢા ભરાય છે, નેતાઓની થાળીમાં પીરસાય છે, જનતાની થાળી તો ખાલી ને ખાલી જ રહેવાની છે. અને એટલે જ આ જ્યારે કોંગ્રેસના નેતા હીરા જોટવાના જે કૌભાંડો પર આરોપ લાગ્યા છે અને તેને લઈને તેની ધરપકડ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જે આ આંદોલન છે માત્ર ન 71 કરોડનું કૌભાંડ છે તેને લઈને જ નહીં, પરંતુ આ કૌભાંડ 2500 કરોડ સુધીનું બહાર નીકળી શકે, પણ તેમાં જો સીબીઆઈ તપાસ કરે, તેમાં ઈડી તપાસ કરે કે ગુજરાત સ્ટેટના ટેક્સ વિભાગના અધિકારીઓ તપાસ કરે તો પણ આ તપાસ કોણ કરશે? જો કે જ્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અવાજ ઉઠાવ્યો હતો ત્યારે hira jotva દ્વારા તેમને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે તેમના સામે કેસ કરવામાં આવશે, ગુજરાતમાં ના થયો હોય તેવો માનહાનિનો કેસ પણ કરવામાં આવશે. પણ chaitar vasava ચૂપ રહ્યા નથી. શું કહી રહ્યા છે chaitar vasava તેને પણ સાંભળી લો.
એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે મનરેગા કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં, પણ એમના પણ ગુરુ, એમના મનરેગાના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે. અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કર્યો હતો. હીરા જોટવાએ મને ચીમકી ઉચ્ચારી હતી કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરીશ. ત્યારે આજે ભરૂચ એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, આજે હીરા જોટવા એના દીકરાની ધરપકડ કરી, એના પરથી સાબિત થાય છે કે હું સાચો હતો. અને બીજી સાચી હકીકત એવી છે, હીરા જોટવા 2017-18 દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ મનરેગાની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી 5 જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ 5 વર્ષ દરમિયાન 5 જિલ્લાઓમાંથી 2500 કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા, એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું. ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે, તમે આમાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં, કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો, મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે, કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે, એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ. સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું. એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું. એટલે સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે, વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ, કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે, તમામની તપાસ થાય, રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે.
તો આ હતા આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તમે તેને પણ સાંભળ્યા. તેમણે માંગણી કરી છે કે સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવે, ઈડી દ્વારા તપાસ કરવામાં આવે. હવે જોવાનું તો એ રહ્યું કે શું સીબીઆઈ ને ઈડી તપાસ કરશે કે પછી ભાજપ કોંગ્રેસની મિલીભગત ચાલતી જ રહેશે અને ભાજપના દબાણને લીધે પોલીસ પણ ચૂપ રહેશે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.